મંદિરે જવાનું મહાત્મય શું છે? જેમ કોઈ મનુષ્ય કોઈની સમીપ જાય અને એમનામાં રહેલા વિચારો, એમનામાં રહેલી તરંગો, એમનામાં રહેલી આદતો, એમનામાં રહેલા પવિત્રતા એને અનુભવમાં આવે, એમ જ્યારે મનુષ્ય ઈશ્વર મંદિરે જાય, પરમાત્માના શરણમાં જાય, ત્યારે પરમાત્માની તમામ એ ઉર્જા મનુષ્યને સમીપ પ્રાપ્ત થાય છે. ઘણા કે બાપુ આપણા ઘરમાં જ મંદિર છે, આપણા ઘરમાં જ પરમાત્મા છે, તો પછી શિવાલયે જવાની જરૂર શું છે? શિવ મહાપુરાણ એ બંને ભેદોનું સમાધાન કરે છે. આપણા ઘરમાં પરમાત્માને આપણે બોલાવીએ છીએ, આવાહિત કરીએ છીએ, પરમાત્માનું સ્થાપન કરીએ છીએ, પૂજન અર્ચન દ્વારા પરમાત્માની કૃપા પ્રાપ્ત કરીએ છીએ, જેનાથી આપણું જીવન સુવ્યવસ્થિત બને. ત્યારે મંદિરોમાં ઈશ્વરનું સાનિધ્ય ઓલરેડી ઉપલબ્ધ છે. જ્યાં પરમાત્માની મહાજ્યોત, જ્યાં પરમાત્માનું સાનિધ્ય, જ્યાં પરમાત્માનું દિવ્ય દર્શન સ્પષ્ટ મોજૂદ છે. તમારી ભાષામાં જવાબ આપું કે કોઈ ટાવરની નજીક તમે હોવ તો તમને નેટ બરાબર આવે, એ તમે આપણે બધા સમજી શકીએ. એમ શિવાલય છે, રામાલય છે, કૃષ્ણાલય છે, જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હોય કોઈ પણ દેવત્વની, ત્યાં એમની પૂરેપૂરી ઉર્જા ભૂમિની સાથે પ્રજ્વલિત હોય છે. આપણને ખુલાસાવાર કહી દઉં, આ પૃથ્વીમાં એક જ પૂજન અસ્તિત્વમાં નિર્ણાયક બનાવવામાં આવ્યું હતું. આખા બ્રહ્માંડના અનુસંધાનમાં એક જ પૂજન, અને એ પૂજા હતી શિવલિંગની. શું કામ? તમામ મંદિરોની પૂજા, તમામ દેવતાઓની પૂજા, તમામ મૂર્તિઓની પૂજા મનુષ્યની માનસિક સ્થિતિને, વ્યક્તિત્વને આપવા માટે, એક આચરણને જીવનમાં દર્શનીય બનાવવા માટે હરેકના ઘરમાં પૂજાનું વિધિ વિધાન શરૂ થયું. પણ મૂળ પૂજા શિવલિંગની પૂજા છે. આ બ્રહ્માંડમાં જ્યારે સર્જન થયું અસ્તિત્વનું, બ્રહ્મા અને વિષ્ણુ બંને વચ્ચે વિવાદ થયો. આ વાત આપ અનેક વાર કથામાં સાંભળી ચૂક્યા છે. એ સમય પૃથ્વીમાંથી એક મહાજ્યોત પ્રગટ થઈ, જેનો આકાશમાં કોઈ અંત નહોતો. પાતાળ તરફ પિતામહ ભગવાન શરીર વિષ્ણુ ગયા, કોઈ અંત નથી મળ્યો.
એ કોણ હતું? એ કઈ જ્યોત હતી? એ કઈ અગ્નિ હતી? એ કઈ પ્રજ્વલિત ઉર્જા હતી કે જેનો અંત બ્રહ્માય ન પામી શક્યા અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ ન પામી શક્યા? એ પરમ સત્તા, એ પરમ જ્યોત, એ પરમ પ્રકાશ, એ પરમ વિદ્યુત ભગવાન શિવ હતા, જેને પરિબ્રહ્મ કહેવામાં આવે છે. ઈશ્વર અને બ્રહ્મ અંતર એટલું છે કે ઈશ્વર રૂપમાં આવે છે ત્યારે બ્રહ્મ સ્વરૂપમાં આવે છે. બ્રહ્મ અવ્યક્ત જ્યોતમાં આવે છે. એ પૃથ્વીમાંથી જે મહા ઉર્જા પ્રાપ્ત થઈ, એ મહા ઉર્જાનું જ્યાં સુમેરુ પર્વતમાંથી પ્રાદુર્ભાવ થયો, જ્યાંથી આખા બ્રહ્માંડને મહાતેજની અનુભૂતિ થઈ, એ પરમ ચૈતન્ય આ જગતનું મૂળ સ્વરૂપ છે, જે પૃથ્વીથી આકાશ સુધી વિદ્યમાન છે. અને પૂજા એના અનુસંધાને જ્યોતિર સ્વરૂપ યાની દીવો, જેને જ્યોતિર્લિંગ કહેવામાં આવે, જે પૃથ્વીમાંથી મહા ઉર્જા પ્રાપ્ત થાય, જેનાથી વાતાવરણનું પરિવર્તન અને મનુષ્યને ઈશ્વરનું સાનિધ્ય પ્રાપ્ત થાય, એ પૂજા શિવલિંગની હતી. એ પૂજા ભગવાન શિવ નિરાકાર શિવજી સ્વરૂપની હતી, રૂપની નહીં. રૂપ તો પછી રુદ્ર રચાય. દરેક મંદિરોમાં મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવે, એ અવ્યક્ત મહાસત્તા જેને જ્યોત કહેવામાં આવે, જેને શિવલિંગ કહેવામાં આવે, જેને પરિબ્રહ્મ કહેવામાં આવે, એ ઈષ્ટ રૂપમાં વિભાજિત થાય છે. બ્રહ્મનું એક વિભાજન છે જે તમારી ને મારી માનસિક સ્થિતિને ઈશ્વરને હારે જોડે છે. આ ઈશ્વરને હારે જોડવાનું કારણ શિવ મહાપ્રાણ જ્ઞાન યજ્ઞ અનુષ્ઠાન, જેનું માર્ગ આવે છે પૂજન, અર્ચન અને દર્શન. પછી શિવલિંગની પૂજા કરો કે મહાદેવ રુદ્રની પૂજા કરો કે તમારા ઘરમાં રામની પૂજા કરો, રામ એ ચરિત્ર છે. પૂજન કરવાથી એ ચરિત્રનું ચિંતન તમારા દિમાગમાં થાય, જેનાથી તમારું જીવન પરિવર્તિત થાય. પછી રામ હોય કે કૃષ્ણ હોય, જ્યારે રામની તમે પૂજા કરો છો ત્યારે એનું ચરિત્ર તમારા ચિંતનમાં અંકિત થાય છે, જેનાથી તમારું ચિંતન પેદા થાય છે અને ચિંતન તમારું જીવન બને છે, વિચાર બને છે. ચિંતન વિચાર બને અને વિચાર વર્તન બને છે. પૂજન, અર્ચન અને દર્શન જે ઈષ્ટને તમે ચાહો છો, જે પરમાત્માનું રૂપ તમે આંખમાં નિર્ધારિત કર્યું છે, તમારા જીવનમાં જે પરમાત્માને વણ્યો છે, એ પરમાત્માના દિવ્ય રૂપને તમારી અંદર ચિંતનના રૂપમાં જોડવાનું કોઈ કામ કરતું હોય તો એ પૂજન, અર્ચન અને દર્શન છે. ભગવાન શ્રી કૃષ્ણ એક વણિકને લાલાના રૂપમાં કે તારે કાંઈ નહીં કરવાનું, તું જે ખા પી છો ને ઘરમાં તારે કોઈને દેવાનું નથી, તારું જે છે એ જ તારે કરવાનું, પણ ભગવાન લાલાને ધરીને કરવાનું. સવારમાં તું નાસ્તો કરે તો પેલા ભગવાન કૃષ્ણને એ બાળ રૂપમાં બાલ ગોપાલને ધરવાનો, એને પ્રાર્થના કરવાની, આ ભગવાન તને જમાડું છું, અને એ કંઈ જમી નહીં જાય તો તારે જ જમવાનું છે, પણ એને યાદ કરી, એને અર્પિત કરી અને જમજે. સમય ધીરે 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 વ્યતીત થવા લાગ્યો. આ વાતને 12 વર્ષ વીતી ગયા અને 12 વર્ષ પછી એ માણસ ભગવાનને, લાલાને કોઈ પણ ભોજન ધર્યા વગર ખાઈ નથી શકતો. 12 વર્ષમાં એટલી પરમાત્મા હારે એને તાદાદ થઈ ગઈ, પરમાત્મા હારે એટલું જોડાણ થઈ ગયું કે હરેક ચીજ એના હાથમાં આવે એટલે સીધો લાલો યાદ આવે. આ ઘણા બહેનો નિયમ નથી રાખતા કે ભાઈ પાણી પીવે તો કે ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ, જે એને પ્રિય હોય નામ. કંઈ પણ વસ્તુ ખાય તો તરત કોઈને કહે ભાઈ ઓમ નમઃ શિવાય બોલો, જય ભોળાનાથ બોલો. એ બાહ્ય પ્રેક્ટિસ છે જે ભીતરી ઉર્જાને ઈશ્વર હારે જોડવાની. ત્યારે પૂજન, અર્ચન, દર્શન એ તો મહાતત્વની હારે જોડવાની પ્રેક્ટિસ. રોજ સવારમાં તમે પરમાત્માનું પૂજન કરો છો, ઈશ્વરને યાદ કરો છો, એ યાદ એટલી ગહન થતી જાય છે કે સુતા બેઠતા પછી એ જ સ્મરણમાં આવવા લાગે છે. પછી જે તમારો ઈષ્ટ હોય એ તમારું ચિંતન બને છે. પરિણામે કૃષ્ણ હશે તો કર્મની ગતિ સમજાશે, રામ હશે તો મર્યાદા બ્રહ્મની ગતિ સમજાશે, શિવ હશે તો નિરાકાર પ્રકૃતિ અવ્યક્ત સ્વરૂપ અને વ્યક્ત સ્વરૂપ એ બંનેની વચ્ચે જે પડદો છે જીવનો એ નાશ થાય અને બ્રહ્માનું જ્ઞાન થાય. આ જગતમાં હરેક ચીજ આવે અને જાય, એ બંનેને ચલાવનાર કોઈ પરમ સત્તા હોય તો એ ભગવાન શિવ છે. અંતિમ શરણ. પૂજન, અર્ચન અને દર્શન આ ત્રણ માર્ગ ઈશ્વરની આકૃતિને તમારા જીવનમાં ચિંતન રૂપમાં જોડવાનો, વણવાનો, જાગૃત કરવાનો શ્રેષ્ઠ માર્ગ માનવામાં આવે છે. પણ આ બ્રહ્માંડમાં મૂળ પૂજા થઈ હતી શિવલિંગ મહાતત્વની. જેમ જેમ સમય વ્યતીત થતો ગયો, લોકોને કહેવામાં આવ્યું આ તત્વએ જ આ રામ રૂપ ધારણ કર્યું, આ તત્વએ જ કૃષ્ણ રૂપ ધારણ કર્યું, આ તત્વએ જ આ રૂપ ધારણ કર્યું. પરિણામે એ વિભાજનના રૂપમાં અવ્યક્તની ચાહના થોડી આપણા માટે કઠિન હતી, એટલે વ્યક્ત જગતમાં મૂર્તિ પૂજા વિષ્ણુથી ગતિમાન થઈ.
પણ વાસ્તવમાં એ કોઈ પણ પૂજા હોય એ અંતમાં જોડાણ તો અવ્યક્ત શક્તિ આરે જ કરે છે, બ્રહ્મ સાથે જ કરે છે. ચિંતન પરમાત્માનું ધીરે ધીરે પરમ તરફ લઈ જાય છે. એકવાર રામને પામી જાઓ, એકવાર કૃષ્ણને પામી જાઓ, પછી તમને ખબર પડશે કે જેને રામ કહેતો હતો એ જ કૃષ્ણ હતો, જેને કૃષ્ણ કહેતો હતો એ જ રામ હતો, જેને રામ અને કૃષ્ણ કહેતો હતો એ જ શિવ હતો. ઈશ્વર દ્વૈત નથી. તમારી આંખની આકૃતિમાં રૂપ દ્વૈત છે. ઈશ્વર દ્વૈત ન હોઈ શકે, ઈશ્વર એક જ હોય. જેમ દુનિયાનું બધું જળ સમુદ્રમાં જ જાય અને આખી દુનિયામાં જળની વર્ષા એ સમુદ્રમાંથી જ થાય. જે તખ્ત સત્ય છે, જેને આ દુનિયામાં ન તો કોઈ બદલી શકે, ન તો એને આગળ પાછળ કરી શકાય, ન તો એને સમજી શકાય, ખાલી સ્વીકારી શકાય. તમારા અને મારા ઘરે વર્ષા થાય તો એ જ જળ છે, અને વર્ષા થયા પછી જે જળ જાય ત્યાં જ જાય. મતલબ સર્જન કરતા પણ એ જ જળનો છે અને લય કરતા પણ એ જ છે. આ બંનેની વચ્ચેનો ગેબ સમજાય નહીં જ, પણ સ્વીકારવો તો પડે જ કે ભાઈ સમુદ્ર માથે સૂર્યનો પ્રકાશ પડે અને બાષ્પીભવન થાય, આકાશમાં જાય ને એ જ જળ તમારા પર વરસે છે, પ્રકૃતિને અનુભૂતિમાં આવે છે, ઉપયોગમાં આવે છે. બસ એ જ પ્રમાણે શિવ એ પરમ સત્તા છે.